રાજુ ઝુંઝા ગોપાળાનંદ સ્વામીએ પુસ્તકમાં એવું ઉલ્લેખ કર્યો છે કે દ્વારકામાં ભગવાન નથી વડતાલમાં ભગવાન છે તો આ કઈ રીતના સાબિત કરી શકે કે વડતાલમાં ભગવાન છે અને આવા ખોટા વિવાદિત નિવેદનો ઉભા કરી અને હિન્દુ સમાજ સમગ્ર સર્વ સમાજમાં એક વૈમનસ્ય ઉભો કરવામાં આવી રહ્યો છે અને હિન્દુ સમાજ અને સર્વ અઢારે અઢારે વરણ અને સાખી લઈ લે માત્ર અહીં રાજકોટની જ વાત નથી પરંતુ સમગ્ર દેશમાં આના ઘેરા પડઘાઓ પડ્યા છે આ જે નિવેદનો કર્યા છે હિન્દુ સમાજ સમાજ નહીં હિન્દુ દેવ દેવતાઓના નીચા દેખાડી સમાજમાં વૈમન ઉભું કરી રહ્યા છે તો આનો સમગ્ર હિન્દુ સમાજે બહિષ્કાર કરવો જોઈએ કેમકે તમે વૈભવી સુખ સુવિધાઓ ભોગવી રહ્યા છે હિન્દુ સમાજ ના સંતો અને સાધુઓ જુઓ

આજે જ્યારે ગોપાલન સામી જે છે એને એવું લખ્યું છે એટલે દર્શન કરવા હોય તો વર્તાલા આવો ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી તો ભાઈ તમને કેમ ખબર આજે દસ દસ લાખ માણસો ભગવાન દ્વારકાધીશમાં આસ્થા લઈને ચાલીને જતા હોય એક કોઈપણ વ્યક્તિને ખીડી ન ખૂટતી હોય તો આનાથી મોટો પુરાવો તમારે ભગવાનનો શું જોઈશે આજે જ્યારે સનાતન ધર્મને સનાતન ધર્મની જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય દ્વારકાધીશ હોય બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય ગણપતિ દાદા હોય હનુમાન દાદા હોય છેલે જલરામ બાપા હોય આ લોકોએ એની બુકમાં લખવામાં કાઈ બાકી નથી રાખ્યું સર્વે લોકો જોઈ રહ્યા છે કે મંદિરોની અંદર તમારી ઓફિસો કેવી છે તમે મંદિરોની અંદર શું કામ કરી રહ્યા છો રહી વાત આવવાની વર્તણ તો હું તમને કહું કે તમારે જે ભગવાન શ્રી કૃષ્ણ જો હોય તો આવો બાવળિયાળી ગામમાં બે દિવસ પહેલા જ્યારે ગોપીમુડા રાષ્ટ્રીય હતા ત્યારે ચકરાવત થઈને ભગવાન શ્રી કૃષ્ણે આજ ભી હતી બે વર્ષ પહેલા જ્યારે ભરવાડ સમાજ દ્વારા ત્રણ હજાર દીકરીના લગ્ન કર્યા હતા જે ભગવાન શ્રી કૃષ્ણ લગ્ન કર્યા હતા દીકરીઓ ત્યાં પણ ભગવાન હાજરી હતી દસ લાખ થી પણ વધારે માણસો હતું ત્યારે એક પણ વ્યક્તિ માથાનો કે પગનો નો દુખાવો નતો થયો ત્યારે આવી આવી ભગવાન ખર્ચા પૂરા હોય આવી આવી હાજરી આપી હોય ત્યારે આવા જે બની બે પહેલા જેને કહી શકાય કે વાઘા પેરી નીકળી ગયા છે ને આપણા હિન્દુ સનાતન ધર્મના જે સંતો મહંતો છે એને પણ તમારા હું રજૂઆત કરું છું કે આ લોકોનો જેમ પેલા આપણે હનુમાન દાદા વખતે બહિષ્કાર કર્યો બહિષ્કાર કરો જેથી કરીને આવનારા દિવસોની અંદર હવે પણ બીજા ભગવાન માટે આવવું પડે અને એ હું કેને હું એવું કહું છું કે થાળી નાખી જાય અને બુખની અંદર આને દ્વારકાની અંદર આવી માફી માંગવી છે જેમ જલાડા માતાની આવીને માફી માંગી તે રીતે માગવી જાય અને રહી વાત બીજી કે કાળા કાચની ગાડીમાં આવી માફી માંગી માગવું તો તમે પેલા રચતા ન હોય તો આ તમારી એક સનાતન ધર્મ ને બદનામ કરવાની મોટામાં મોટું ષડયંત્ર હોય એવું લાગી રહ્યું ગુજરાત

અને આ જે પત્ર જે બુકમાં લખેલું છે ભૂસવું ને આવનારા દિવસોની અંદર હરેક સમાજના હું તો તમારા માધ્યમથી એવું કહું છું કે હિન્દુ ધર્મના તમામ લોકો એકઠા થઈ અને આની આગળ સંમેલનો અને આગળ જઈને માફી પણ કરશું